Project pravrutti book dhoran 8, પાનાનંબર 20 પર project પ્રવૃત્તિ 6. તમારી આસપાસ અનેક ચીજવસ્તુઓ તમે જોતા હશો. તે ચીજવસ્તુઓની યાદી બનાવો અને તેના અંગ્રેજી નામ મેળવી નોંધ કરો. ઘરની 10 કે 15 ચીજવસ્તુઓ, શાળા પરિસરની વસ્તુઓ, વૃક્ષ, ફળ, છોડ, સ્થળ વગેરેના અંગ્રેજી નામ એટલે કે સ્પેલિંગ લખી તેમના સ્ટીકર ચોંટાડો. મિત્રો સાથે આ પ્રકારના અંગ્રેજી શબ્દો વ્યક્ત કરો. તમારે તમારી આજુબાજુમાં જે વસ્તુઓ જોવા મળે છે, શાળા, ઘર વગેરેની વસ્તુઓ તમારે ભેગી કરવાની છે, તેના સ્પેલિંગ લખવાના છે અને તેના સ્ટીકર શોધીને ચોંટાડવાના છે. ન્યૂઝપેપરમાં, મેગેઝિનમાં તમને જે કંઈ ચિત્ર મળે એ તમારે એકઠા કરવાના છે. દરેક ચિત્રના સ્પેલિંગ શોધવાના છે અને તમારા મિત્રો સાથે તે ચર્ચા કરવાની છે. મેં પણ મેગેઝિનમાંથી અને ન્યૂઝપેપરમાંથી ચિત્રો લીધા છે અને તેના દ્વારા હું તમને પ્રવૃત્તિ કરીને બતાવું છું. સૌથી પહેલાં આપણે શાળામાં જે આપણને જોવા મળે છે તેવી વસ્તુઓના ચિત્રો લગાવીએ અને તેના સ્પેલિંગ લખીએ. આપણી સ્કૂલમાં પ્રયોગશાળા છે, તેમાં તમે આ ચિત્રમાં જે બતાવ્યું છે તે સાધન જોયું હશે. કોનિકલ ફ્લાસ્ક. સ્પેલિંગ લખીએ, કોનિકલ ફ્લાસ્ક. તમને જે ચિત્ર મળે તે ચિત્ર તમારે લગાવવાના છે. બીજું ચિત્ર લઈએ. બુક. પેન્સિલ. નાના મોટા ગમે એવા ચિત્રો હોય ચલાવી લેવાનું. સ્કૂલ બેગ કહેશું ને, સ્કૂલ બેગ.
સ્કૂલ બેગ નાની અને ફૂટપટ્ટી છે એ મોટી મળી છે, ચલાવી લેવાનું. Scale, SCALE. ને આ છે ઇરેઝર. સ્પેલિંગ થશે ERASER, eraser. આ બધી જે વાત કરી એ આપણી સ્કૂલમાં આપણને જોવા મળતી બધી વસ્તુઓ છે. હવે એની પછી લઈએ આપણે ઘરમાં જે વસ્તુઓ જોવા મળે છે તેના ચિત્રો અને તેના સ્પેલિંગ. કપડાં ધોવાનું machine, washing machine, WASHING. મશીનનો સ્પેલિંગ થશે MACHINE. બધાના ઘરમાં ફ્રીજ હોય, જેને આપણે કહીએ છીએ રેફ્રિજરેટર. સ્પેલિંગ લખીએ REFRIGERATOR. AC. હવેનું ચિત્ર મને મળ્યું છે, એસી છે. સ્પેલિંગ લખીએ, એર કન્ડિશનર જેને કહેવાય છે, AIRCONDITIONER, AIRCONDITIONER. સ્કૂલમાં જોવા મળતી બધી વસ્તુઓના ચિત્રો લગાવ્યા, ઘરમાં જોવા મળતી વસ્તુઓના ચિત્રો લગાવ્યા. હવે આપણે વૃક્ષના ચિત્રો લગાવીએ.
મોટું ચિત્ર છે થોડુંક. પીપળો છે, સ્પેલિંગ લખીએ, BARRELS. પછીનું ચિત્ર લઈએ. નાળિયેરી, coconut, COCONUT. પછીનું ચિત્ર લઈએ. વૃક્ષ તો બહુ મોટું હોય, પણ ચિત્ર નાનું એવું છે. લીમડાનું ઝાડ, નીમ ટ્રી. હવે આ વાત કરી આપણે વૃક્ષોની. વૃક્ષો પછી આપણને કહ્યું છે ફળ, તો હવે ફળના ચિત્ર લગાવીએ. કાર્ટૂનમાંથી ચિત્ર ગોત્યું છે. બનાના, કેળું, કેળાનું ચિત્ર છે. સ્પેલિંગ લખીએ, BANANA. બીજું ચિત્ર મને મળ્યું છે સફરજન. આનો સ્પેલિંગ તો આવડે જ બધાને, APPLE. અને પછીનું ચિત્ર મળ્યું છે orange, ORANGE, orange. ફળના ચિત્રો મળી ગયા છે. હવે છોડના ચિત્રો લગાવવાના છે. છોડના ચિત્રમાં પહેલો છોડ મને મળ્યો છે ડ્રેગન ફ્રૂટનો. સ્પેલિંગ ઘણો મોટો થશે, DRAGON, dragon fruit tree.
પછીનો છોડ મને મળ્યો છે બાજરાનો. વરસાદની સિઝન હોય એટલે છાપામાં આવી રીતે આપણને કટિંગ મળી રહે. સ્પેલિંગ લખીએ મિલેટ, MILLET. અને પછીનો છોડ મળ્યો છે સૂર્યમુખીનો. થોડુંક મોટું છે, કાપવું પડશે. સ્પેલિંગ લખીએ સનફ્લાવર, SUNFLOWER. હવે લખીએ આપણે સ્થળના નામ. સ્થળના ચિત્રો શોધી તેના સ્પેલિંગ લખવાના છે. સૌથી પહેલું ચિત્ર મને મળ્યું છે હોસ્પિટલનું, જ્યાં આપણને જવું ગમે નહીં, મને તો સેજે નહીં. Hospital, HOSPITAL, hospital. પછીનું સ્થળ મને મળ્યું છે ગામડું. ગામડાનું એક ચિત્ર મળ્યું છે, જેને આપણે વિલેજ કહીએ છીએ, VILLAGE. અને છેલ્લું ચિત્ર મને મળ્યું છે ખેતરનું. ખેતરમાં બધા કામ કરે છે, જેને આપણે ફાર્મ કહીએ છીએ. ફાર્મ એટલે ખેતર. આવી રીતે તમારે ન્યૂઝપેપરમાંથી, મેગેઝિનમાંથી ચિત્રો તમારી રીતે શોધવાના છે અને લગાવવાના છે. મજા આવશે, મસ્ત પ્રવૃત્તિ છે. સૌથી પહેલાં આપણે સ્કૂલની બધી વસ્તુઓ લીધી, પછી ઘરની બધી વસ્તુઓ આપણે લીધી, વૃક્ષ લીધા, બધા ફ્રૂટ લીધા, છોડ લીધા અને સ્થળ લીધા. આવી રીતે તમે અલગ અલગ ચિત્રો લગાવી તેના સ્પેલિંગ શોધીને લખજો.